અલ્યા તારી આ વળી કોણ છે? ઝોપો પસાડી હેડ્યો આવે છે. ઓ કાકા,
હું છે
ઉભા રહો. ચો થા તમે?
ગોમમાંથી
એ ગોમમાંથી આવ્યા હતા, ઝોપો નહીં પસાડવાનો, વ્યવસ્થિત વાખવાનો, વ્યવસ્થિત મેળવાનો.
ચમ
અમારો છે ઝોપો.
એટલે તમારો હોય કે તારા બાનો હોય? આ તો હલકાર વાસેલો છે તો ભાઈ નાખ્યો વળી.
ઓપડો શાંતિથી બોલો ને, બાઉથી ના બોલો. તમને કહી દીધું મેં. આ ચો હેડ્યા તમે હાલ?
જઉં છું ભલાજીને બોરે, અહીંયા મેં જમીન વાઈ છે. હું
તે ભલાજી બોરે જો છો ને તો અહીંયા રસ્તે નહીં નીકળવાનું, હોય નહીં નીકળવાનું.
ઓય
આ અહીંયા રસ્તો નહીં.
ઓભળ, એ ભલાજી માટે અલગ અલગ રસ્તા હશે, બાકી હું તો જોઈ હાડું નહીં એ મારો રસ્તો.
ઓ તારી
કોઈના બાપની તાકાત નહીં કે મને રોચી શકે.
ઓપડો કાકા, આ છેલ્લી એક મિનિટ થી તમારી પંચાયત ઓપડો, એનો મતલબ એમ નહીં કે કમજોર છું. આ તમારી ભાગડીની મર્યાદા રાખું ના કાર્યક્રમ ફેરવી નાખ્યું હોય.
ઓ તારે તું મારું ફેરવી નાખી.
અરે ભલ ભલાને ફેરવી નાખશે મેન માર કાકા બે ને.
તું મને ઓળખતો લાગતો નહીં હજી.
અરે તમે અમને નહીં ઓળખતા હજી.
હું સમજે તું? હા
કાકા હજી કહો, આ ઉંમર હમું જોઈને બોલતો નહીં, તમને કહી દીધું મેં.
બોલ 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 તું.
મારા કાકાના બાજુ જોવો ખાલી તમે.
ઓભળ, તારો કાકો તું બે હવારો બેજો હોય જ નીકળ્યો હું.
હા તે હોય જ બે છે, ચો આ ઘર અમારું છે હોય.
અરે ઘર મેલી ના આવી જાવ, હું આવ્યો એટલે એટલું સમજી લેજે.
હવે ના આઠા ઘર મેલીન.
અલ્યા
ઓહો, હું વળી કીધું આ શિખર ક્યાં નેસા નમીન વાટ વાટ કરે, પણ આ તો સારને ચોરી કરનારા તમે જ હોય, બીજું કોઈ ના હોય.
એટલે અમન કોઈ દાડ ભાડ્યા નહીં છું તમે નેસા નમી નમી જોવો, ભાડ્યા નહીં છું અમન.
હા, ભાડ્યા તો સી હારી રીતે ઓળખો છો, ખરા બપોરે સારે વાટી દો છો.
ચાણ વાઢી તમારે મોય
એટલે ભાઈ હમણાં ચીકુડી વાટી ગયા છો.
કોણ કહેતું તું?
અમારો છોકરો ભાડી ગયો પણ બીખમાં તમે કહેવા નતો આવ્યો, ઘેર આવીને મને કીધું છે ને.
હવે છોકરો હું ભાળી ગયો હવે, જૂઠું જૂઠું કહેવો ને આવું કોઈ.
હા, જૂઠું જૂઠું નહીં. અને આમ તાકો આ વાટવા બેસી ગયા છો ને તો હોય કાઠું કોમ છે હો.
એમાં હનું કાઠું કોમ હોય, આ તો ભલાજીનું ખેતર છે.
એટલે ભાઈ ભલાજીનું છે પણ વાયુ છે કે નહીં એ તમને ખબર નહીં હોય હજુ, નક બેહોત નહીં હોય કણ.
કોઈક મોણો હે વાયુ છે કે વાઘે વાયુ નહીં હોય
એટલે ભાઈ વાઘે વાયુ હોય સારું તો પોદરામાં આવી જાય, અને જેનું વાટવા બેઠા છો ને એ માણસ જો પોદરામાં આવે એવો નહીં કે ગોઠે હોય નહીં.
તો તાણ અમે ચો ગોઠેવા છો?
હવે ભલાજી માતાની શોગન જતા રહો, નકર પેલો મોણો રહ્યો ને સીધી દેહાવાળી જ કરે છે.
હવે હું આખા ગામમાં બધાના ખેતરમાં જોઉં છું, કોઈથી બિયા તો નહીં અને એનથી ચોથી બિયાયો.
એટલે કોઈથી નહીં બીવાતા, પણ ગામમાં 2-3 જણા મારી રહ્યો વગડામાં.
હવે એ તો મારે હવે લલુ પંચ્યું એમ.
હવે આ તો પેલી કહેવત નહીં કે લાતો કે ભૂત બાતો છે નહીં માનતે, આ એમ પડશે ને તાણી જાર્યા સુધરશી.
હવે હું કહું છું તમે હેડતા જો હડો, બળતા બોલો.
વાઢો વાપડો, આ બાજરીના ડોકા વાઢો એટલે ખબર પડે થોડી.
હું તો અમે પોને છું ને બધું ભેગું જ વાઢું છું.
હા હા.
હા,
એ આ ઝોપણ બાપણ બધું આ શું છે બધું?
શું હે
ઝોપો તો મુખારો મેલ્યું છે.
કાકા? મેં નહીં મેલ્યો જોપો ઉઘાડો.
તો
જેને ઉઘાડો મેલ્યો ને જોપો એના ફાડે જ વખાવાનું થઈ રહ્યો જોપો.
કેમ છે આમ બોલી છે? કાને મેલ્યો?
પેલો ભલાજી ભાજ્યા.
એ વળી ગયો ભલાજી પાછો તો જતો રહેલો છે.
અરે નવો આવ્યો કોક.
નવો?
ઓવે કોક કાકો છે. તમે જોવો તો આઈને તો જોપો આખો ઉપાડીને પસાડ્યો.
ઓ તારી
ઓવે આમ બસ હું બોલવા ગયો ને તો મને લોખંડની પાઇપ હતી 2-3 પગમાં છોડી દીધી.
અલ્યા તને લાજ આપી જો તું છોકરો કનો છે?
પણ કાકા ઉંમર જોઈને ના આવ્યો હું.
ઉંમર બુમર ના જોવાનું હોય, પડવા માંડે એટલે છોડવા માંડવાનું હોય. વાત કરી છે તે. અહીંયા આ તારો કાઢું આખા ગામમાં આ બે બટન ખુલ્લા મેલીને ફરે છે તો કોઈ વાગડી કરવા વાળું નથી મળતું અને તને છોડવા વાળું મળ્યું. અલ્યા
કાકા ઉંમર નડી જાય.
ઉંમરની વાત નથી, મને હાલે હાલે આટલી ઉંમર છે ને દાડામાં એક મેટર ના આવે ને કોક બે જણા ના મારો ને તો એટલે મારું મગજ ઠકાણે નથી આવતું. તું કે માર ખાધી
મેં એને એમ કીધું કે ભલાજી ભાગ્યો છે ને ભલાજી રસ્તે નીકળવાનું હોય નહીં નીકળવાનું. કે હવે હોજ હવાઈ હું આઈકન રહીને જ નીકળ્યો ને હવે આ રસ્તો મારો થઈ ગયો. આ આપણા ઘેર આવીને મને ધમકી આલી ગયો.
તને માર્યો એમ?
મારે વળે એક ગાડી પર થાપ છોડીને ધોકા છોડ્યા.
ઓ તાની કશો વાંધો નહીં, આ બાજુ તું એને પછી ખબર પડશે કે આ ફૂમતોજી કોણ છે.
કાકા તમને નહીં ખબર તમે કોણ છો?
અહીંયા અહીંયા નહીં, એને ખબર પડી જાય છું કે આ કોણ છે. છાતીની છાતી લઈને ફરું છું અને બત્રીનો બૈરો.
કાકા તમારો 32 નો બૈડો હોય 72 નો છે ને તોય કશું નહીં વળે ગઈ.
કેમ
ઓવે
અહીંયા ના શું મળે?
અરે કાકા હું શું કઉ છું, આપણે બધી પહેલી પ્લાનિંગ કરવી પડશે.
હે શું કરવું પડશે?
આપણા બકા કાકાને કઈ રાખો.
અહીંયા બકા કાકાનું કોઈ ના આવે, બકો કાકો લેતા લેતા તોય જગા.
હા તો કાકા હું શું કહું, ભલે 20-25 હજાર રૂપિયા ખર્ચો થાય બરોબર, પણ આપણે બહારથી ગુંડા બોલાવો.
અલ્યા એ બધા હવે ભાડાના કારીગરો કેવડો, એના ઉપર વિશ્વાસ ના કરાય લ્યા. વાત કરી છે તે.
હા તો કાકા આપણે છેલ્લે પોલીસ બોલાવી લે.
હે પોલીસ એમ?
પોલીસ. હા
મારી વાત પર પોલીસ છે ને ઓયથી લઈ જાય, પણ હવે વચ્ચે લઈ જાય શું કરે ને શું ના કરે આપણને શું ખબર? વળી હતું એનું એ એના કરતી તને તારા કાકા ઉપર વિશ્વાસ નથી?
કાકા આમ તો વિશ્વાસ હતો, પણ હવે પેલા મારી ગયા એની ઉપરથી વિશ્વાસ ઉઠી ગયો બધો.
અલ્યા ઉઠી ગયો છો, ઉઠી ગયો, પણ એ તને મારે, પણ આ તું તારો કાકો બાકી છે. પેલી કન મોટો તાર મારો હેઠ તું આવા એટલે હું જોઈ લઉં વાળકી ચો વાઘ છે એ જગા. હેટ પેલી ચોપલી કન જ મારો મોટો થાય. હેટ આ બાકી.
ઓહો, આ મારા જેઠા આઈને ચિયા સાલ લેવા બેસી ગયા છે? જોવા જવા દે. આ ભાઈ પોટકું થઈ ગયું?
ના ના, હજુ બે પાથરા થયા છે.
બરાબર. આ તો ઉભો થા આપણે, ઉભો થઈ જાય,
ચમ?
ઉભો થઈ જા કીધું ના.
ના ના, શું કરવા?
કેમ?
સાર લેવાની મારે. આ કાઢો.
એટલે ભાઈ ઉભો થાય જાવડીને ઉઠ.
એટલે તમારે છે શું?
કશું નહીં, તું હવે શાંતિથી હેડતો થઈ જતા હોય છે.
સાર લીધા વગર ના જોઉં હું.
સાલ લીધાના ભેડ્યા, તને ખબર થાય ખેતર કને વાવ્યું છે?
કને વાવ્યું છે?
મેં વાવ્યું છે.
તમે વાય શું થઈ ગયું? ઘણા એવા આવે છે.
ઓ તારે મારું બેટું ચોરી કરવી ને ઉપરથી દાદાગીરી એ કરવી.
ચોરી હની આ ધક જાહેર તો લેવું છું.
એક કામ કર, તું નીકળી જા, મને તાર શરીર જોઈને દયા આવે છે, તને ચો દ્યું એવું થાય છે.
એટલે બે હોય એમ, એટલે અમે આમ હાથ હાથ બગલમાં ગાલીને ઉભા થઈ રહ્યા એમ.
અભાળ, હું કોઈ જોડે આટલી બધી વાત નહીં કરતો. આ તો પહેલો નસીબ વાળો છે, મેં આટલી વાત કરી, નક આટલી ગળા પડી હોત.
હું આખા ગામમાં સારી કોઈથી બિયાતો નહીં, તારાથી બી આવ્યો.
અરે તારા શરીરમાં કોઈ નહીં, તું શું જોઈને ગરમી કરે એ ક્યાં કે મન?
એટલે આ દાંતેડું જોયું છે, નાક કાપીને રમતો મેલ લેયો,
હો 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 હો, તું દાંતેડું બતાવે એમ મને?
સવાલ જ નહીં.
એટલે ભાઈ નેકર ને, માર તારે હાથ નહીં પડે, તું હેડતો થઈ જવા છે.
તું હેડ તો થઈ જાય, સાર તો હું લેવાનો.
ઓહ તારી, હું હો તારે? હા,
તારું છે,
ઓહ તારી, બોલ.
તારું છે.
ઓહો, હા, હું છે બોલ હવે, પોર પોર. હા, બોલ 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 બોલ. જોકા સી ખેખલી ભરાન પાવર કેટલો કરે છે? પાજી ના જો કરાયો તો હમણાં.
એ જલાજી, ચમ દોડો હું થયું?
એટલે આ જિંદગી પહેલી વખત મારી ગાધી છે.
ચમકુને માર્યા?
એટલે આ ભલાજીને ભાજ્યો નહીં, એટલે એને સાર લેવા બેઠો તો મારો ઓળશો તો ધોકા જેવું લઈને આવ્યો જબરજસ્ત, તો બે સોડે બૈડામ.
હા, તમે આવી જાય એની ઝપટમાં એવું નહીં.
એટલે હું ના આવત પણ આ વાઘુજી મને એમ તો ચેતવ્યો હતો, પણ મેં કીધું આ કોઈની માર ખાતો નહીં ગામમાં, કીધું આ શાનો મારી જાય મને.
હવે તમે બહેરાની માર ખાતા તૂટી જશો, કોઈની માર નહીં ખાતા. હું એક વાત કહું જલાજી, આ ચર્ચા 3 દાડાથી હું અપડું આ ભલાજીના ભાજ્યની. આ એને હથરો ચમ લઉં સ્પેશિયલ અખતરો કરવા માટે. અહીં મારા હોમો આવે ને માતાને માથું ફોડી નાખ્યો હું જો.
મારી વાત માનો તો અખતરો કરવા ના રહો ને ઘેર નાહી દો ને બૈડા ભાજી નાખી રહ્યો.
અલ્યા બૈડા ભાગે તમાર જેવાના, મને ઓળખો તમે? આ એમણે આવડી પાઘડી નહીં વધી હોય મેં.
એ ભાગડું ભાગડું નખાઈ દે હમણાં શેટે.
તમે હેડો ખાલી જોવું છે મારા અંગા હેડો.
હું શેટો ઉભો રહ્યો તો મને કહું છું,
અરે તમારે ટાપલી યાર ને હેડાડી હું નહીં યાર,
હું શેટો ઉભો રહ્યો કીધું ખરી, હું જોયો ઉભો ઉભો.
તમારે ખાલી જોવાનું છે. તમે ખાલી મને એટલું કહી રહ્યો જોચી બાજુ
એ પેલી એને બાજરીની જેઠે છે.
હેડો.
હે ખેગારજી, આ લાકડું તમે ઉપાડશો કે છોડશો?
ચમ
ઉપાડ કહેતા નહીં તાણે.
અલે આ લાકડું મારા માટે કોઈ ના કહેવાય, આ તો ખાલી આવી હળી કહેવાય. જો ખાલી હેડો ને તમે ખાલી.
સારું હેડો.
હા, મારા વર્ષે રમણ ભમણ કર્યું છે આટલામ તો.
એ આજે તારે તારો જીવ બચાવવો હોય અને તારા બૈડા હાજર રાખવા હોય તો આ સારનો પોટકો બધીને જલાજીને ઘેર નાખતા.
તું વળી કયો તલાજીનો ભાઈ આવ્યો વળી રહી જતો તો તે.
જલાજીનો ભાઈ આ ગોમનો ડોન. જલાજી અમા
ઓ હાર્યા તલોજી
અલે આ દડા જેવાથી બીવાનું એક મેલામ પાટું તો રડતું રડતું જઈને પડે ચોય. કેટલી થાપો દીધી હતી તમને?
બાપુને અરે બે સોડ્યો તો.
થાપો દઈ દો, દઈ દો, બદલો વાળી લો તમારો. આજ ખેગાર તમાર વચ્ચે ઉભો છે, તાપલી ની અડવા દે.
થાપ દેવા આયા તું મને? હા, દે દે વળે વળે.
એ બસ 3 દાડાથી તારા નોમની રાડ્યો અપડું ગમો કે ભલાજીનો ભજ્જો માથા ભારે.
હું છે તારા વળી?
અલે આ તું મારા જેવા નહીં ટકરાણો, જલાજી જેવન મગજરા જેવન મારી તું.
ઓભળ માથા ભારે સૂન રહેવાનો.
હવે તું તારા ઘેર એ નેકળ.
તારા માટે પાઇપ નહીં લેવી, તારા માટે મારો કાફી છે. હવે બોરો તાણે હું હતું બોલ. હા, વાહ ડોન છે બહાર બાથરૂમ થી બહાર નીકળ, બાથરૂમ થી બહાર નીકળ, બહાર નીકળ. સ્ટેશન પર, સ્ટેશન પર, સ્ટેશન પર. હા, ડોન છે તું?
ના ના, કોને કીધું, કોને કીધું, તો કોને કીધું?
ચમ હાલ ડોન કહેતો તો?
તાણે કીધું, તાણે કીધું.
હા બોલ,
ભૂલ થઈ ગઈ બસ ભાઈ.
ડોન છે તું?
ના ના, કોને કીધું? ભૂલ થઈ ગઈ ભાઈ, ભૂલ થઈ ગઈ બસ.
હા,
હવે નહીં આવું કોઈ દાડો, કોઈ દાડો નહીં ભૂલે નહીં બસ.
કદી આયે મારા ક્ષેત્રમાં? અને અફાળ માથા પારે શું અને રહેવાનો. તારા જેવા જેટલા ગામમાં હોય ને એટલા લઈને આવતો રહે. ઉપર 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 ઉપર.
અલ્યા હું ભલા આદમી એક ફેટ પડીને દોડી ઉડ્યા.
શું કર્યું, મારી ના તમે?
અલ્યા એવું માર્યું તો ગામમાં બીજાનું નામ નહીં લે. હું
આ સારું કર્યું હો.
તાણી
હડો, પેલા તમારે હેતરા નહીં લઈ જવાના?
અલ્યા ના ના, હવે યાત્રા માટે કોણ કાળું મોઢું કરે?
તમે કહેતા હતા.
એ તો ખાલી અખતરા માટે. અખતરો થઈ ગયો આપણે.
થઈ ગયો ને?
હવ થઈ ગયો, જબ્બર થઈ ગયો.
હડો તાર.
એ છત્રીની છાતીને બજરીનો બૈણો એકા પાડ્યા તો સીધો દૂર થઈ જાય. કેટલી જોઈએ?
કાકા આવશે આવશે. એની બોલી પરથી ને એની મારી પરથી મને એવું લાગતું હતું કે ફાઇનલ આવશે.
હવે ના આવે. આરા હાવજનું નોમ એના કોને પડી ગયું, પડી ગયું ને છપટીઓ મારી ગયો. ભલા મને ના આવે હવે.
કાકા ચેલેન્જ આલી છે એને, ચેલેન્જ આલી છે.
અહીંયા ગમે એવી ચેલેન્જ તો વાકણ હવે આમ છપટિયા પાટી પાટી જતી રહી છે ને આ શું ચીજ છે?
જોઈએ તો હેડો.
જો હમણે વાળું કે હમણાં ભડાકો ના કરું મને કહેજે.
તમાર ફાંચો બંદૂક બીજી ભડાકો કરશો.
અહીંયા વગર બંદૂકે ભડાકો કરે એને મને જ કહેવરાય. વાત કરે છે તે. વાહ તારી. અલા લાલ, આ એકની વાત જોઈને બેઠા છે ને આ બીજા ક્યાં આયા છે?
કાકા ઈચ્છે ઓય
એ
કાકા શાંતિ શાંતિ હો.
મેટરો નહીં પટાઈ.
હું ચાલ્યા?
વાહ, અલા ખોદો પહાડ ને નીકળી ગઈ.
અલ્યા વળી આ કોણ 52 પત્તાની બગી પકડીને આવ્યો છે?
એ ઓ કાકા, 52 પત્તાની બગીની 52 પત્તાના બાદશાહ છે મારા કાકો.
52 પત્તામાં છે પાછા ઘણા જ વાયા એટલે હું
52 પત્તામાં એકો આવે ને એ શું હું સમજો વાત ને?
હે
52 પત્તાની અંદર બાદશાહનો બાપ એકો આવે, એકો.
એ બધી વાત જવા દે, તું લાય વાત મેં તારી પે
શેની મેટર?
મેટર
ઓમ
જે હું રોજ કરતો આવું છું ને બાળપણથી પણ કરતો આવ્યો છું અને હાલ પણ કરે જાઉં છું એ મેટર.
બોલ, મારા છોકરા પર હાથ કેમ ઉઠાયો?
ચી મેટર આમ? હવે તારો છોકરો હમી જીભ ના રાખે તો માર ખાય. એ તો ઓછો મારો તને પગ ભઈ નાખો.
અહીંયા આખા ગામમાં મારો છોકરો આખા પા પડાવે છે અને તું કી જીભ હમી જાય એમ?
ઓમ્યા આટલા આખરી ઉભા રહીને શાંતિથી વાત કરાય. આ ફરે ફરે પગમ શક્કર હોય ને એવી રીતના ના મજા આવે વાત કરવાની. અને અસલ મળદ હોય તો ઉભા રહીને વાત કરો કે
મને કી છે મહારાજની વાત કરી તું?
તો બીજા તો કને કહું તારે એ બધું જવા દે. તે હાથ ચમ નાખ્યો સાતીમાં?
હા, તે કેમ નાખો તો મને?
ઓહ તારી, હવે પટી ગયું ડોહા, તમને છોડાવનારો કોઈ નહીં મળે.
આના હથિયાર લઈને તો માય કાંગલી લડવા આવે, માય કાંગલી હથિયાર વગર ના વાળું કે મળદ સાબિત થવું હોય તો.
તારા હથિયારનું જ છે ને, લે એ આ પડ્યું હથિયાર.
હા,
હવે તમને બાપ બેટાને આખા ગામમાં કોઈ છોડાવનારો નહીં મળે એટલું યાદ રાખજો. અને મારે ટાળું નહીં મેલું.
અહીંયા મારવા વાળા તો બધા હવે પેદા થાય હવે, અને જે છે ને બધા હવે જતા રહી.
મારો કાકા, જો કાકા જો, હા
હું આમ કીધું, હું સમજી ગયા?
જો કાકા, કાકા ભાજી નાખો તાન. કાકા જો, જો કાકા,
હું સમજી,
જો જો કાકા.
હું સમજી તો
આભાર બસ ભરે. આ તો ખાલી હું લડ્યો ને તને હુર ચડાવવા માટે જ લડ્યો છું. અને હવે તારા અસલ લડવું હોય તો હવે આવી જા.
આયા હું તને હુર ચડાવવા માટે લડ્યો છું કે કોક કરીને તારો અંદરનો કાર જાગે.
વાહ ઓભળ,
અને તારા જેવાનો તો લ્યા હું બાથમાં ઘાલીને મચડી નાખું.
આ ઉભો.
વાહ કાકા વાહ. ઓ કાકા હવે તો છોડો, આ મરી જા ડોહો.
અહીંયા તારો કાકો તો છોડે એમ છે, પણ મોટા માથાનો તો છોડે એમ છે.
હા આ કાકા કોઈ સમજાતું નહીં. એટલે હાલ મારી કોણ થાય છે? હા
તની દેખાડું.
પણ આ બોગા આર્યા પાડે. ઓ કાકા, ઓ કાકા,
અહીંયા છોડે મને
પણ કાકા આ તાળું વખાઈ ગયું, હાથ વખાઈ ગયા હોય ને.
મારી નાખે.
ઓ કાકા છોડો.
અલ્યા એ અલ્યા હા હા, તો શું છે, ગોડો થઈ ગયો છે શું?
આઈ જા. એ કાકા, એ કાકા,
લડ્યા લડ્યા.
અરે લડ્યા નહીં, મર્યા.
હા,
મારા કાકા નું થયું? કાકા,
ઓય ઓલા ઓલા,
કાકા,
ઓ ગંઢાળ, ઓ ગંઢાળ, શાંતિ રાખો. શું છે બધું? શું છે, શું છે બધું?
કાકા, એ કાકા,
કેમ રાવણના રૂપ ધારણ કર્યા છે આટલી ઉંમરે?
મને કાળ ચડાવે, મારા સામું પડે છે.
ઓહો હો હો હો, લ્યા
વાહ, તું તારા ગામનો દાદા આવ્યો હોય.
અલ્યા એ તો જતો રહ્યો કોમામાં ડોહો.
કાકા,
છે શું વાતમાં?
આ રસ્તે મને હેડવાની ના પાડે છે.
ઓહો હો, રસ્તા બાબતનો ઝઘડો છે.
ઓય,
એટલે આ રસ્તા બાબતમાં તો લડ્યા તા આવું?
મને હોમું બોલે ને એવું નહીં ખમી ગયા તો કોઈ બોલશે તો હું એને માર્યા ટાળું નહીં મેલું.
મબુ કાકા પાણી સોટે ઉભા દીધા હતા.
વે
કાકા, એ કાકા,
તારો કાકો કોમામ જતા રહ્યા છે, કોમામ જ્યાં છે લ્યા.
એ કાકા, એ કાકા, કાકા,
જાજો જાજો,
અલ્યા અલ્યા એ પેલો નેટ વળતો થયો છે કોમામથી. શું આવું?
કાકા,
દાદાગીરી કેટલી કરે, દાદાગીરી કેટલી કરે, શરીરમાં કોઈ નહીં, પાપડ જેવું શરીર છે ને મારા સામે લડવા આવ્યો.
એ ડોહાબા, અરે ના લડવરાય, આ ના શોભે.
આજ પછી મારું નામ ના લેતો ને કે જોનથી મહિના છે બાપ બેટા બે નહીં. ઓછો કાઢે છે તું. લેવા હું જઉં છું, આ ઘંટાળની શરમ રાખીને નકે.
હેડો હેડજો, તમને મેલવા આવું, ધપાવતી હેડો.
ઓ કાકા, કાકા, જતા રહ્યા પેલા, પેલા જતા રહ્યા.
એ અસલમાં મેટલ શું હતી?
અરે મામલો મેદાને ચડી ગયો, મારે કાઢે.
અલ્યા પણ આટલી ઓ ઘંટા, ચમ પાછા આવો છો ઘડી ઘડી?
મારી પાઇપ ભૂલી ગયો તો એટલે પાઇપ લેવા આવ્યો છું.
હાર હાર લઈ દો. કીધું આટલા નવા લાગો છો, ચે ગોમના છો અને ચો રોસ હોય
ઓય ભલાજીને બોરે ભાગ રાખ્યો મેં.
તો હવે ભાગ રાખ્યો છે ભલા આદમી. અવર જવર તમે 12 મહિના રહો તમે હોય તો પછી આવા રાગે પડી જ રહો કે હવે શું કેમ?
હું વગણો કે કોઈનાથી બગાડતો નહીં અને કોઈનો સંબંધ રાખતો નહીં. કોઈ મને બોલે ને એને હું છોડતોય નહીં.
હવે કોઈ બોલતું નહીં, પણ આ બાપ બેટો બે તો અસ્થિર મગજ ના છે. એના જેવા અસ્થિર મગજ ના તમે શું થો છો ભલા આદમી?
મારે મગજ છે જ નહીં, ઘડીકમાં સટકી જ જાય છે.
પછી તો ઠેકાણે રાખવું પડે. હવે આટલી ઉંમરના ડોહન આપણે શું કરવાનું હેરાન કરી? જો હેડજો હેડો ખમણ માતા.
જ્યાં
યો યો
મેટલ.
અરે મફુ કાકા કેવું હતું ખબર હોમો? આર્યા નીકળ્યા, ઝોપો હોય ખોલી નીકળ્યા બરાબર, તો ઝોપો હોય ને પસાડ્યો. તે મેં હોય ને ઉભા રાખીને ખાલી એટલું જ કીધું, કાકા તમારું હોય નીકળવાનું હોય ને તો ઝોપો વ્યવસ્થિત વાસીને જો. મેં ખાલી એટલું જ કીધું. એમાં તો તમે જુઓ તો મને પગ ઉપર પેલી પાઇપ હતી ને પાઇપો છોડી અને મારા કાકાને રમણ ભમણ બોલ્યા. તે મારા કાકો ખાલી હતા ઠપકારવા બેઠા હતા, તે મારા કાકાને માર્યા.
આમાં આયા ભાઈ, અમારે તો બાજે થવું હતું, અમારે તો લડવું હતું. આ તો મારું છે બાજે થઈને મારીને જતો રહ્યો.
ઓભળો મારી વાત, ઓભળો મારી વાત, એક રિયલમાં દાખલો કહું કે ગમે તે માણસનો વિશ્વાસ કરજો, પણ મોટું માથું જેનું હોય ને એનો કોઈ દાડો વિશ્વાસ ના કરતા, ના કા રેત ફૂંકતા થઈ જાઓ.
થઈ જાય,
હાલ કરી નાખ્યા છે ફૂમતા.
હા તો પછી તાણે ઓભળો, હવે અજાણ્યા માણસો હોમાં ખડા હો ને આવા ખોટા ઝઘડા કરશો નહીં.
થઈ જાય.
અને તારા કાકાને વાજ્યું હોય ને તો હળદર ગરમ કરીને બૈડામાં ભૂખેડ, દુખાવો મટી જાય.
સારું સારું
હા લઈ જા.
કાકા.
હા, મારું SB HINDUSTANI. હા.